વિશે કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી છે. આપ સૌ તો જાણો જ છો, અહીં કવિઓ તેમજ લેખકોએ માતા વિશે જણાવ્યું છે, પરંતુ કોઈ પિતા વિશે નથી જણાવ્યું. તો ચાલો આજે હું જણાવું. હું માતાનો વિરોધ નથી કરતી, પરંતુ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા પિતા શબ્દ તો સૌ જાણે છે ને, પરંતુ પિતાનું મહત્વ કોઈ જાણે છે નહીં. તો ચાલો આજે હું જણાવું. પિતા એટલે એક મકાનને ટકાઉ રાખવા માટે એક મજબૂત પાયાની જરૂરિયાત પડે છે. એ જ પ્રમાણે એક પરિવારને ટકાઉ રાખવા માટે સાહેબ એક પિતાની જરૂરિયાત પડે છે. શું પિતાની હાજરી સૂરજ જેવી હોય છે? શું પિતાની હાજરી સૂરજ જેવી હોય છે? સૂરજ ભલે ગરમ થાય, પર એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય, પર એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય. સાહેબ, એક વાત પૂછું? તમે નાના હતા, પાપા પગલી ચાલતા હતા, ચાલતા ચાલતા પડી જતા, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. તમે મોટા થયા, સ્કૂલ ગયા, છોડવા આવેલ પાપાને પાછા વળી ટાટા કહેતા, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. તમે કોલેજ ગયા, મોજ મસ્તી કરતા, કઈ મૂંઝવણ અનુભવતા, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. પણ તારા લગ્ન બાદ તારી પત્નીને કહેવાથી તારા પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકવા પહેલા તને એક એમ વિચાર ન આવ્યો કે પપ્પા છે ને. બસ અહીં બેઠેલ તમામને મારી એક જ વિનંતી છે કે તમે તમારા માતા કે પિતાને વૃદ્ધાશ્રમમાં ન મૂકતા. એ છે ને ત્યારે જ તમે છો, એના વગર તમારું કાંઈ અસ્તિત્વ જ નથી. છતાં પણ તમારે જાણવું હોય ને તો તમારી જ શેરીમાં તમારા પપ્પા જોડે જજો અને એક દિવસ એકલા જજો, ખબર પડી જ જશે ને. જે દિવસે તમે એકલા હશો ને, અરે તમને બોલાવાની વાત તો દૂર રહી, લોકો તમારી સામું પણ નહીં જુએ. માં ઘરનું ગૌરવ છે ને, તો પિતા ઘરનું અસ્તિત્વ જ છે. મા પાસે અશ્રુની ધારા તો પિતા પાસે સંયમ હોય છે. બે સમયનું ભોજન મા બનાવે છે ને, તો આખી જિંદગીની વ્યવસ્થા એક પિતા કરે છે. ક્યારેક આપણે પડી જવી કે ઠોકર લાગે ને ત્યારે આપણા મોંમાંથી "ઓ માં" એમ બોલાઈ જાય છે, પરંતુ રસ્તો પાર કરતા અચાનક ટ્રક પાસે આવી બ્રેક મારે ને ત્યારે આપણા મોંમાંથી "ઓ બાપરે" એમ બોલાઈ જાય છે. એટલે નાના નાના સંકટોમાં માતા યાદ આવે છે, પરંતુ મોટા સંકટો આવે છે ને ત્યારે પિતા યાદ આવે છે. પણ હું એ કહેવા માંગુ છું કે મને મારા પપ્પા કરતાં આ સાંજ વધારે ગમે છે. મને મારા પપ્પા કરતાં સાંજ વધારે ગમે છે, કેમ કે પપ્પા તો ફક્ત મારી માટે સારા સારા રમકડા જ લાવે છે. આ સાંજ તો મારા પપ્પાને લાવે છે. આ સાંજ તો મારા પપ્પાને લાવે છે. જો મા એક એવી બેંક છે, જો મા એક એવી બેંક છે કે આપણે બધા જ દુઃખ જમા કરાવી શકીએ છીએ. પરંતુ હું કહું છું કે પિતા એક એવું ક્રેડિટ કાર્ડ છે કે બેલેન્સ ન હોવા છતાં પણ આપણને અઢળક ખુશીઓ મળે છે. બેલેન્સ ન હોવા છતાં પણ આપણને અઢળક ખુશીઓ મળે છે. અરે, હું પિતા વિશે કહું તેટલું તો ઘણું જ છે, તેની માટે તો મારે શબ્દ ઘટે. પણ સમયની મર્યાદા ધ્યાનમાં લઈ હું છેલ્લી પંક્તિ કહેવા માંગુ છું કે થાક ઘણો છે ચહેરા પર, પણ પરિશ્રમ કરતા જોયા છે. થાક ઘણો છે ચહેરા પર, પણ પરિશ્રમ કરતા જોયા છે. ઊંઘ ઘણી છે આંખમાં, પર ચિંતામાં જાગતા જોયા છે. ઊંઘ ઘણી છે આંખમાં, પણ ચિંતામાં જાગતા જોયા છે. ચારે બાજુએથી તકલીફો છે, પણ એકલા હાથે લડતા જોયા છે. કોઈને તકલીફ રોળવતા ન હતા, પણ અડધી રાતે જાગી અમારા ભવિષ્યના સપના સજાવતા જોયા છે. પાઈ પાઈ ભેગી કરી અમારી ખુશીઓ ખરીદતા જોયા છે. એ ખુશીઓ માટે પોતાના શ્રમણાઓને રોળતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ એક હતા, પણ અનેકતા અનેક હતી. મેં પિતા સ્વરૂપે વિસર્જનહારને જોયા છે. Thank you.